VADODARA શહેર અકોટા પોલીસ લાઇન ખાતે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ નિમિત્તે આજે સ્વચ્છતા હી સેવા અભિયાન યોજાયું હતું. VADODARA શહેર પોલીસ કમિશનર નરસિંહા કુમારની વિશેષ ઉપસ્થિતિ વચ્ચે યોજાયેલા કાર્યક્રમમાં જોઈન્ટ પોલીસ કમિશનર લીના પાટીલ, ઝોન 4 ડીસીપી, એસીપી અને પીઆઈ સહિત અધિકારીઓ, કર્મચારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા તથા સ્વચ્છતા અભિયાનમાં જોડાયા હતા. આ અભિયાન વડાપ્રધાન નરેન્દ્ર MODI દ્વારા પ્રોત્સાહિત સ્વચ્છતા અભિયાનની નીતિ અંતર્ગત કરવામાં આવ્યું, જેમાં તમામ ભાગ લેનારાઓએ આસપાસના વિસ્તારને સ્વચ્છ બનાવવા સક્રિય ભાગીદારી અપનાવી હતી. કાર્યક્રમ દરમિયાન VADODARA શહેર પોલીસ કમિશનરે મીડિયા સમક્ષ સ્વચ્છતાના મહત્વ અંગે માહિતી આપી અને લોકોને પોતાની આસપાસના વિસ્તારને સ્વચ્છ રાખવા માટે પ્રેરણા આપી હતી. ગાંધી જયંતિ પર સ્વચ્છતા માટેનો આ પ્રયાસ મહાત્મા ગાંધીજીના જીવન દર્શનમાં સ્વચ્છતા હી સેવાની ભાવનાને પ્રગટાવે છે.